જય શ્રી ગણેશ મિત્રો, આજે ગણેશ ચતુર્થીનો પરમ પવિત્ર દિવસ છે. આજના દિવસે ગણેશ ચોથનું વ્રત કરવામાં આવે છે. આજના આ વિડીયોમાં આપણે ગણેશ ચોથના વ્રતની વાર્તા સાંભળવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. ભાદરવા સુદ ચોથે આ વ્રત કરાય છે. આ વ્રત દ્વારા સંતાન અને ધન પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર વિઘ્ન દૂર કરવા પ્રથમ ગણપતિ પૂજન કરે છે. આ દિવસે ઉપવાસ કરે છે. કોઈપણ ધાતુની બનાવેલ ગણપતિની મૂર્તિની વાજતે ગાજતે વિધિપૂર્વક પૂજા કરે છે. દક્ષિણી લોકો ભવ્ય પાલખીમાં પધરાવી ગણપતિની મૂર્તિને નદીએ લઈ જાય છે અને ત્યારબાદ જળમાં પધરાવે છે. આ વ્રતથી કલંક દૂર થાય છે. આ દિવસે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગતું હોવાથી ચંદ્રનું દર્શન કરવું નહીં. શ્રી કૃષ્ણ ભગવાને પોતાના પર લાગેલ કલંકને દૂર કરવા સારું આ વ્રત કર્યું હતું. ગણેશ ચોથના વ્રતની વાર્તા આ મુજબ છે. ગણપતિજી આગળ બ્રહ્માજીએ આવીને વિનંતી કરી અને સ્તુતિ કરીને બોલ્યા, મારું કાર્ય સૃષ્ટિ રચવાનું છે, પણ એમાં ક્યારેક અંતરાય આવે છે, તો એ કાર્યમાં અંતરાય ન આવે એવું વરદાન આપો. બ્રહ્માજીની સ્તુતિ અનુસાર ગણપતિએ બ્રહ્માજીને વરદાન આપ્યું. ત્યારબાદ આકાશ માર્ગે કૈલાસમાં જવા ગણપતિ સંચર્યા. માર્ગમાં ચંદ્રલોક આવતા ચંદ્રે ગણપતિને નિહાળ્યા. ગણપતિનું મોટું ઉદર અને હાથીના મુખ જેવું કદરૂપું જોઈ ચંદ્ર ખૂબ હસ્યો. આથી ગણપતિ ક્રોધિત થયા અને તેમણે શાપ આપ્યો, હે ચંદ્ર, તારું રૂપ ગમે તેવું હોય, પરંતુ ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારા સામું જોશે તો ઓચિંતી આફતનો ભોગ બનશે. આ સાંભળી ચંદ્ર થથરી ઉઠ્યો. તે કંઈ કહેવા જાય તે પહેલાં તો ગણપતિ ત્યાંથી આગળ વધી ગયા. ચંદ્ર શર્મિંદો બન્યો. પાણીમાંના કમળમાં સંતાયો. સર્વત્ર અંધારું થયું. હાહાકાર મચી ગયો. દેવો બ્રહ્માજી પાસે ગયા ને કહ્યું, હે દેવ, ચંદ્રને સાપનું નિવારણ બતાવો. આ સાંભળી બ્રહ્માજીએ કહ્યું, આ ગજાનનનો સાપ છે. તે નિવારવા ભાદરવા સુદ એકમથી લઈ ચોથ સુધીમાં ગણેશ ચોથનું વ્રત ચંદ્ર કરે.
પ્રથમ આ માટે કોઈપણ ધાતુની ગણપતિની મૂર્તિ બનાવવી. પછી એકમથી ચોથ સુધીમાં જે દિવસ સારો હોય તે દિવસે સારા ચોઘડીએ ગણપતિજીની સ્થાપના કરી તેમની પૂજા કરવી. લાડુનું નૈવેદ્ય ધરાવવું. સાંજે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવવી. આ દિવસે બ્રાહ્મણ જમાડવા, યથાશક્તિ દાન કરવું. આમ ગણપતિ પ્રસન્ન થશે અને ચંદ્ર મુક્તિ મેળવશે. બ્રહ્માજી પાસે દેવોની સાથે ઇન્દ્ર પણ આવ્યા હતા. તેમણે બૃહસ્પતિને કહ્યું કે ચંદ્રને તું ગણપતિની પૂજા કરવાનું કહેજે. એ પછી ચંદ્રે ગણપતિની પૂજા કરી. ગણેશ ચોથના વ્રતની શરૂઆત કરી. સવાર સાંજ ચંદ્ર ગણપતિને પ્રાર્થના કરવા લાગ્યો કે આપ તો દયા સિંધુ છો, કૃપા કરીને મને શાપમાંથી મુક્તિ આપો. આ સાંભળી ગણપતિએ કહ્યું કે હે ચંદ્ર, તું શાપથી મુક્ત નહીં થઈ શકે, પરંતુ આજ પછી માણસ પહેલાં ભાદરવા સુદ બીજનું દર્શન કરશે અને ત્યારબાદ ભાદરવા ચોથનું દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે. પણ જો માત્ર ભાદરવા સુદ ચોથનું દર્શન કરશે તો દર્શન કરનારને જરૂર કલંક લાગશે. પરંતુ ચોથના રોજ મારું વ્રત કરનારને પ્રસન્ન થઈ હું આ કલંકમાંથી મુક્તિ આપીશ. મિત્રો, ગણેશ ચોથનું વ્રત કરનારને ગણપતિજી પ્રસન્નતા અને આબાદી તથા સુખ શાંતિ આપશે. આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર જરૂર કરજો.